Navsari મહાનગરપાલિકાના બિલ્ડિંગના પહેલા માળે ગતરોજ થયેલ શોર્ટ સર્કિટ બાદ ફાયરની બોટલો દ્વારા આગ ઓલવવામાં આવ્યા બાદ ફાયરની બોટલોનું ફરી રિફિલિંગ કરવામાં ન આવ્યું હોવાની હકીકત સામે આવી છે. Navsari મહાનગરપાલિકાના બિલ્ડિંગમાં ગતરોજ પહેલા માળે શોર્ટ સર્કિટના કારણે તણખા ઉડ્યા બાદ ધુમાડા જેવું વાતાવરણ સર્જાયું હતું, ત્યારે મહાનગરપાલિકામાં કામ કરતા કર્મચારીઓની સમય સૂચકતાને કારણે આ દુર્ઘટના ટળી હતી અને કર્મચારીઓ દ્વારા આગ ઓલવવાની બોટલો દ્વારા આગ બુઝાવી દેવામાં આવી હતી. ત્યારબાદ મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા આ બોટલોને ફરીથી રિફિલિંગ કરવામાં આવી નથી. ત્યારે ફરી પાછી કોઈક આગની ઘટના બને અને મોટું નુકસાન થાય તો જવાબદાર કોણ, તે પ્રશ્ન ઊભો થયો છે. આમ તો મહાનગરપાલિકાના ફક્ત પહેલા માળે જ અધિકારીઓની ઓફિસો આવી હોવાથી ફાયર સેફટી માટેની માત્ર બે બોટલો જોવા મળી રહી છે અને કાલે ખાલી થયેલી ફાયર સેફટીની બોટલો હાલ પણ ખાલી જોવા મળી રહી છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા આ બોટલો રિફિલિંગ કરાવી અન્ય વિભાગોમાં પણ ફાયર સેફટી માટેની સુવિધા ઊભી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Bureau report, NTC News, Navsari.